મિત્રો, લોકો નથી રાતોરાત લખપતિ થઈ જતા, કરોડપતિ થઈ જતા, પણ એના માટે નસીબ જોઈએ. અમારા ગોમના જીતુની તમને વાત કરું તો જીતુ બિચારો રંગે શ્યામ, એટલે બધા એને જીતુ કાળિયો જીતુ કાળિયો કરે. તે એને ખોટું લાગે બિચારાને, કારણ કે કાળિયાને કોઈક કાળિયો કહે તો ખરાબ તો દરેકને લાગે ને એમ. એટલે એણે પોતાનું નામ પોતાની જાતે જ જેકે કરી નાખેલું, જીતુ કાળિયો. એટલે બધા જેકે જેકે કરે એટલે એનું હચવાઈ જાય ને સામેવાળો કાળિયો કહી દે, આ રીતે એમ. તે એ છે ને એક અમારા ગામમાં એક વાણિયા શેઠ હતા નરોત્તમભાઈ, એમના ત્યાં બિચારો કામ કરે, લગન બગન એ કરેલા નહોતા. તો એમના ત્યાં કામ કરે ને એમના ત્યાં જ ખાઈ પીને પડી રહે, સુવા પૂરતો ઘેર જાય, બરાબર. અને એમના શેઠના છોકરાઓ બધા રહે ફોરેન. પ્રેમથી સેવા કરતો અને નરોત્તમ શેઠ એને કહેતા કે જે કે તારું નામ તો મારા વિલમાં છે. એટલે એ આશાએ પડી રહ્યો હતો કે ભાઈ ચલો કંઈક દલ્લો મળશે આપણને પાછળથી, વિલમાં નામ છે, નરોત્તમ શેઠ કોઈ દાડો ખોટું ના બોલે એમ. પછી સમય વીતતો ગયો, શેઠની ઉંમર થઈ, અવસ્થા થઈ અને એક દિવસ શેઠ હતા તે મરી ગયા. તો એમના છોકરાઓ ફોરેનથી આવ્યા, બધા ક્રિયાકર્મ પત્યો, મહિનો એ છોકરાઓ રોકાયા ફોરેનવાળા. અને પછી એ જતા હતા ને એ દિવસે એમણે જેકેને બોલાવ્યો. એટલે જેકે તો આમ મનમાં આમ ખુશ થતો થતો કે કંઈક દલ્લો મળશે, કંઈ નહીં તો છેવટે આ ગામનું મકાન કે દુકાન કે કંઈક મારા નામે કરીને ગયા હશે શેઠ નરોત્તમ શેઠ, એવી લાલચે ગયો તો ખરો. એટલે નાના શેઠે એને એક કવર આપ્યું. એણે કવરમાંથી કાઢીને જોયું તો 1001 રૂપિયો, તો બે 500ની નોટો અને 1 રૂપિયો રોકડો. એટલે એ બઘવાઈ ગયો કે સાલું શેઠ તો કહેતા હતા કે જે કે તારું નામ તો મારા વિલમાં છે અને નરોત્તમ શેઠ કુદાર ખોટું ના બોલે. તે પછી એણે તો તોય હિંમત કરીને શેઠના છોકરાને કીધું કે નાના શેઠ, નરોત્તમ શેઠ મને ઘણી વખત કહેતા કે જે કે તારું નામ તો મારા વિલમાં છે અને નરોત્તમ શેઠ કુદાર ખોટું બોલે નહીં. એટલે નાના શેઠ હતા ને, શેઠનો છોકરો, એના હાથ પકડી અને શેઠની ગાડી જોડે લઈ ગયો અને એના વ્હીલ ઉપર લખેલું હતું જે કે ટાયર.
Oh no!
એ બતાવ્યું કે જો જે કે શેઠની ગાડીના વ્હીલમાં ઉપર છે ને તારું નામ જે કે. એટલે શેઠ સાચું જ બોલતા હતા કે જે કે તારું નામ તો મારા વ્હીલ ઉપર છે. <laughs>